નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ પ્રકરણ દસ ઘાત અને ઘાતાંક છે એનો અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, ઘાતના ઘાતાંકના નિયમો સમજવા ખૂબ જરૂરી છે. જો ઘાતના ઘાતાંકના નિયમો આપ સમજી લેશો તો સરળતાથી આપણે આ પ્રકરણ શીખી શકાશે. તો સર્વપ્રથમ જ્યારે એક્સની એમ ઘાત હોય ગુણ્યા એક્સની એન ઘાત હોય, બંને વચ્ચે ગુણાકારનો સંબંધ હોય તો ઘાતોનો આપણે સરવાળો કરવો પડશે. અહીં આપેલ બીજા નિયમની અંદર એક્સની એમ ઘાત અને એક્સની એન ઘાત છે, તો હવે આપણે બંનેની બાદબાકી કરવી પડશે. તો કઈ જગ્યાએ બાદબાકી થઈ શકે? અંશમાં પણ થઈ શકે અને છેદમાં પણ થઈ શકે, પણ સૌથી વધુ ઘાત જે આપી હોય ત્યાં બાદબાકી કરશો તો જવાબ લાવવામાં તમને સરળતા રહેશે. તો આપણા જોડે અહીંયા એક્સની એમ ઘાત છે, તો એમ ઘાતમાંથી એન ઘાતને આપણે બાદ કરીશું. હવે નિયમ ત્રણની અંદર સમજવાનું છે કે કોઈ પણ એક્સની માઇનસ ઘાત હોય તો અંશમાંથી છેદમાં લઈ જાઓ કે છેદમાંથી અંશમાં લઈ જાઓ તો માઇનસ હોય તો પ્લસ થાય અને પ્લસ હોય તો માઇનસ થાય. દાખલા તરીકે આપણે એક્સની માઇનસ એન ઘાત છે એને પ્લસ બનાવી છે, તો એકના છેદમાં એક્સની એન ઘાત. તો તમે ધ્યાન આપવાનું, ઘાત માઇનસ હોય, આધાર નહીં, ઘાત માઇનસ હોય તો આ નિયમનો આપણે ઉપયોગ કરી શકાય છે. ત્યાર પછી આપણા જોડે ચાર નંબરનો નિયમ છે. આ ખાલી જગ્યાઓ એક માર્કના પ્રશ્નોમાં વારે ઘડીએ ઉપયોગ થાય છે. તો શું કરશો વિદ્યાર્થી મિત્રો? કોઈ પણની જીરો ઘાત હોય તો જવાબ શું થશે? એક. હવે પાંચમા નિયમની અંદર આપણને શું જણાયું છે કે કોઈ પણની એમ ઘાત હોય તો આ એમ ઘાતનો જેટલા ભાગને કૌંસ કર્યો હોય એ દરેકે દરેકને એમ ઘાત શું થશે? મળશે. તો અહીંયા એક્સની એમ ઘાત, વાયની એમ ઘાત. ત્યાર પછી છઠ્ઠો નિયમ છે એ ઉપરના નિયમ જેવો જ છે, પણ આ માઇનસ ઘાત આપણને અહીંયા આપી હોય, ઘાતાંકની માઇનસ ઘાત આપી હોય તો આધાર જે આપ્યો છે એના અંશ અને છેદને ઉલટાઈ દો તો આપણી આ ઘાત માઇનસ છે એ શું થઈ જશે? પ્લસ. તો આપણા જોડે વાય ઉપર જશે અને એક્સ ક્યાં આવશે? નીચે. અંશ અને છેદ છે એને આપણે ઉલટાયા છે, એટલે એમ કહી શકાય કે વ્યસ્ત પ્રમાણ કર્યું છે. ત્યાર પછી આપણો સાતમો નિયમ જે છે, એક્સ વાયની એમ ઘાત હોય તો આ એક્સની એમ ઘાત લખાય અને વાયની પણ એમ ઘાત લખાય. હવે વિદ્યાર્થી મિત્રો, આઠમો નિયમ આપણા માટે ખૂબ જરૂરી છે. તો સર્વપ્રથમ કોઈ પણ આધાર છે એની એકી ઘાત હોય તો આપણો જે આધારનો જવાબ છે એ ઋણ મળશે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ, માઇનસ બેની કેટલી ઘાત છે? ત્રણ ઘાત. તો માઇનસ બેની ત્રણ ઘાત છે એટલે આપણે માઇનસ બે ત્રણ વખત શું કરીશું? લખીશું. તો અહીંયા આપણા જોડે આ માઇનસ માઇનસ પ્લસ, આ પ્લસ થયા, ગુણ્યા ફરી પાછા આ માઇનસ આયા, એટલે આપણો જવાબ શું આવશે આખરે? માઇનસ. જો બેકી ઘાત હોય અને આધાર માઇનસ હોય તો આધારનું મૂલ્ય આપણને ધન મળે છે. તો આ વસ્તુ આપણે ખાસ ધ્યાનમાં રાખવાની છે કે બેકી ઘાત હોય તો માઇનસ આધાર હોય તો એને આપણે પ્લસ કરી શકાય છે. હવે આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ એક છે એના દાખલા જોવાના છે. તો અહીં કિંમત શોધો દાખલા આપેલા છે. આ બધા દાખલાઓ તમારે સમજવા હોય તો આગળના ઘાત અને ઘાતાંકના નિયમોને સરળતાથી સમજી લો તો તમને એક પણ દાખલો ગણવામાં મુશ્કેલી જણાશે નહીં. હવે દરેકે દરેક દાખલાઓ છે એમાં દરેક વખતે આપણે નિયમનો ઉપયોગ કરવાનો છે. સૌથી પહેલા અહીંયા બેની કેવી કિંમત છે? માઇનસ. માઇનસ ઘાતને પ્લસ બનાવવા હોય, આના છેદમાં કશું નથી એટલે આપણે એને એક સમજી લઈશું. તો માઇનસને પ્લસ બનાવવા હોય તો એકને ઉપર લઈ જવાના અને ત્રણને બે ઘાત. હવે આ માઇનસ બે ઘાત છે એ શું થઈ જશે? પ્લસ. હવે આ પ્લસ ઘાત થઈ ગયા પછી તમે જાણો છો કે આપણા જોડે ત્રણની બે ઘાત છે એટલે ત્રણ કેટલી વખત છે? બે વખત. તો ત્રણ ગુણ્યા ત્રણ, જવાબ આવશે એકના છેદમાં નવ. તો આટલું સરળતાથી તમે એને શું કરી શકશો? ગણી શકશો. હવે આપણા જોડે બીજો દાખલો જે છે એમાં સૌથી પહેલા વિચારો કે એની ઉપરની ઘાત છે એ કેવી આવેલી છે? માઇનસ. તો છેદમાં કેટલા છે? એક. માઇનસ ઘાતને પ્લસ બનાવવા હોય તો એકના છેદમાં માઇનસ ચારની બે ઘાત. ઘણા વિદ્યાર્થી મિત્રો આધાર છે એ માઇનસને પ્લસ કરે છે. આધાર ક્યારે પણ માઇનસનો પ્લસ થાય નહીં. જ્યારે એને અંશ અને છેદને ઉલટાવો તો એમાં ફક્ત આપણી જે ઘાત આપી છે એના જ ચિહ્ન બદલાશે. માઇનસ હોય તો પ્લસ અને પ્લસ હોય તો માઇનસ. હવે અહીં આપેલો માઇનસ ચાર છે, એની બે ઘાત છે, તો બે કેવી ઘાત છે? બેકી. જો બે બેકી ઘાત હોય તો આપણો મળનારો જવાબ છે એ કેવો મળશે? પ્લસ. તમે જાણો છો માઇનસ ચાર ગુણ્યા માઇનસ ચાર એટલે કેટલો થશે જવાબ? સોળ. માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ. તો આપણા જોડે એકના છેદમાં સોળ એ આપણો જવાબ મળશે. તો આ આપણી કિંમત મળી. હવે દાખલા નંબર ત્રણ તરફ આપણે આગળ વધીશું. તો સર્વપ્રથમ તમે જાણો છો ઘાત કેવી છે? માઇનસ. ઘાત માઇનસ હોય તો એને પ્લસ બનાવવી હોય તો અંશ અને છેદને ઉલટાવવા પડશે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે છેદને ઉલટાવીએ તો બે ઉપર જશે, એક ક્યાં આવશે? નીચે, અને એની કેટલી ઘાત થશે? પાંચ. છેદમાં એક ના લખો તો ચાલે. હવે આપણને ખબર પડી ગઈ કે બેની કેટલી ઘાત થઈ છે? પાંચ ઘાત. તો બે ને પાંચ વખત લેવામાં આવે, બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, તો બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ. તો આપણો આ જે જવાબ છે એની કિંમત કેટલી મળશે? બત્રીસ. તો દાખલો એક આ રીતે આપણે સરળતાથી ગણી શકાય. હવે ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે બીજો દાખલો છે એનું સાદુરૂપ આપો અને પરિણામને ઘન ઘાત સ્વરૂપમાં આપણે દર્શાવવાનું છે. તો અહીંયા સમજવાની જરૂર છે, ઘાત છે એને કેવી રાખવાની છે? ધન રાખવાની છે. તો ધન ઘાત રાખવા માટે અહીંયા અગાઉ બતાવેલા નિયમોને આપણે અહીંયા ધ્યાનમાં લઈશું. માઇનસ ચારની પાંચ ઘાત ભાગ્યા માઇનસ ચારની આઠ ઘાત. મેં જ્યારે તમને બીજા નંબરનો નિયમ બતાવ્યો હતો ત્યારે તમને જણાવ્યું હતું, તમારે ધન ઘાત લાવવી હોય તો અહીંયા અંશમાં પાંચ કેવી છે? નાની ઘાત છે, અને આઠ કેવી છે? મોટી ઘાત છે. તો જ્યાં મોટી ઘાત હોય ત્યાં તેની બાદબાકી કરશો તો આપણને એનો જવાબ ધન મળશે. તો આપણે એની બાદબાકી ક્યાં કરીશું વિદ્યાર્થી મિત્રો? છેદમાં. તો ચાર અહીંયા આઠ માઇનસ પાંચ એટલે એકના છેદમાં માઇનસ ચારની ત્રણ ઘાત. આપણને કયા સ્વરૂપમાં લખવાનું કીધું છે? ધન ઘાતના સ્વરૂપમાં એને લખવાનું કીધું છે. હવે આપણે દાખલો જે બે છે એને ગણીશું. તો સૌથી પહેલા નિયમ છે આપણા જોડે એક્સ અપોન વાય એની એમ ઘાત હોય તો એમ ઘાત આને પણ મળશે અને આને પણ મળશે. આ નિયમનો આપણે અહીંયા શું કરીશું? ઉપયોગ. તો એકની કેટલી ઘાત થશે? બે. અને આ બંને ઘાતોનો આપણે ગુણાકાર કરીશું તો ત્રણ દુ છ, હવે એકની બે ઘાત છે, એકની ગમે એટલી ઘાત હોય એનો જવાબ હંમેશા શું આવશે? એક. તો ચાલો હવે આપણે નીચેનું વિચારીએ. બેની કેટલી ઘાત છે? છ. તો બે ગુણ્યા બે ગુણ્યા બે કેટલી વખત કરશો? છ વખત. તો અહીંયા છ વખત કરતા આપણો જવાબ અહીંયા ચોસઠ મળશે. હવે આપણે ત્રણ નંબરનો દાખલો જે છે એને ગણવા માટે કેટલીક બાબતોનું ધ્યાન રાખવાની જરૂર છે. આપણે કીધું છે કે માઇનસ ત્રણની ચાર ઘાત છે, તો મેં તમને જણાવ્યું હતું કે દાખલા તરીકે કોઈની બેકી ઘાત હોય તો માઇનસ શું થઈ જાય? પ્લસ. તો આપણે ત્રણની કેટલી ઘાત લખી શકાય? ચાર. હવે આ નિયમનો ઉપયોગ કરી અને અહીંયા પાંચની ચાર ઘાત અને ત્રણની ચાર ઘાત, આના છેદમાં કંઈ નહીં એટલે આપણે એને એક ગણી શકાય. હવે ઘણી રીતે વિદ્યાર્થી મિત્રો દરેક જણ ઉપયોગ કરે છે. દાખલા તરીકે ત્રણની ચાર ઘાત છે, તો ત્રણની ચાર ઘાતને અહીંયા બંને સમાન હોય તો આ રીતે ઉડાડી શકાય. ઘણા લોકો ત્રણની ચાર ઘાતમાંથી ચાર ઘાત બાદ કરે એટલે ત્રણની જીરો ઘાત, એટલે જવાબ શું આવે? એક. એ પણ સાચું છે અને આ પણ સાચું છે. હવે આપણા જોડે અહીંયા જવાબમાં શું મળ્યું? પાંચની ચાર ઘાત. હવે આપણા જોડે દાખલા નંબર ચાર છે, એને આપણે ગણવો હોય તો સર્વપ્રથમ ભાગાકારના સંબંધમાં ત્રણની માઇનસ સાત ઘાત ભાગ્યા ત્રણની માઇનસ દસ ઘાત ગુણ્યા ત્રણની માઇનસ પાંચ ઘાત. હવે આપણે ભાગાકાર હોવાથી ઘાતોની બાદબાકી કરાશે, તો ત્રણની માઇનસ સાત ઘાત અને ભાગાકારનો મતલબ શું થાય? માઇનસ. અને આપણા જોડે આ દસ છે એ પણ શું છે? માઇનસ. તો અહીંયા ત્રણની માઇનસ પાંચ ઘાત, તો આ માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ. તો આપણે ઘણા વિદ્યાર્થીઓ ડાયરેક્ટ સીધું પણ લખતા હોય છે માઇનસ ત્રણની સાત ઘાત વત્તા દસ, અને આ ગુણાકારનો સંબંધ છે તો આપણે અહીંયા ત્રણની કેટલી ઘાત થશે? માઇનસ પાંચ. તો હવે આ જે ઘાતોની બાદબાકી લખવામાં આવે તો ત્રણની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની માઇનસ પાંચ ઘાત. ફરીથી આપણે ઘાતો છે ત્રણ માઇનસ પાંચ એટલે ત્રણની કેટલી ઘાત આવશે? માઇનસ બે. એને પ્લસ બનાવવી હોય તો એકના છેદમાં ત્રણની કેટલી ઘાત મળશે આપણને? બે. આપણે એનો જવાબ કયા સ્વરૂપમાં લાવવાનો છે? ઘાતના સ્વરૂપમાં. હવે પાંચમો દાખલો જે છે એની અંદર બંનેમાં બેની ત્રણ ઘાત અને માઇનસ સાતની માઇનસ ત્રણ ઘાત છે. તો બે ગુણ્યા માઇનસ સાત, બંનેમાંથી માઇનસ ત્રણ ઘાતના આપણે કોમન કાઢીશું. તો અહીંયા સાત દુ ચૌદ, પણ કેવા ચૌદ થશે? માઇનસ, અને ઘાત કેટલી છે? માઇનસ ત્રણ. તો એને પ્લસ કરવી હોય તો આપણે માઇનસ ચૌદની ત્રણ ઘાત એકના છેદમાં માઇનસ ચૌદની કેટલી ઘાત લખાશે? ત્રણ. તો આપણે માઇનસ ઘાતના પ્લસ કરવા માટે આપણે છેદમાં લઈ ગયા. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ઘાત ને ઘાતાંક છે એના બે દાખલાઓ જોયા. આ દાખલાઓને તમે ધ્યાનથી ગણો, જ્યાં ના સમજાય ત્યાં વિડીયોનો પોઝ કરી અને ફરીથી દાખલાને જુઓ તો તમને સમજ પડી જશે. આ ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરો અને વધુને વધુ વીડિયો લોકોને શેર કરો તેવી તમારા જોડે આશા રાખું છું.